સૌપ્રથમ તમને જય શ્રી રામ. ગુજરાતી ફોન્ટ ડાઉનલોડ કરવા માટે તમે જે અત્યારે વિડીયો જોઈ રહ્યા છો તો વિડીયોને નીચે લખેલ છે મોર, તો તમારે મોર પર ક્લિક કરી દેવાની છે. મોર પર ક્લિક કરે છે લિંક બતાવશે ટેલિગ્રામ લખેલું. આ લિંકની મદદથી તમારે ફોન્ટ ડાઉનલોડ કરી લેવાના છે. ફોન્ટ ડાઉનલોડ કર્યા બાદ તમારા મોબાઈલ પિક્સલેબ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. પિક્સલેબ એપ્લિકેશનને ઓપન કર્યા પછી આગળ આવું પેજ આવશે. તો અહીંયા મેં ગુજરાતી લખી દીધું. ગુજરાતી લખ્યા ફોન્ટ એડ કરવા માટે તમારે અહીંયા ફોન્ટ પર જવાનું છે. ફોન્ટ પર ગયા પછી તમારે my font પર જવાનું છે. My font પર ગયા પછી અહીં ફોલ્ડર પર જવાનું છે. ફોલ્ડર પર ગયા પછી તમે જે ડાઉનલોડ કર્યા હોય એના ઉપર ક્લિક કરવાનું છે. મેં આ ડાઉનલોડ કર્યા હતા, આના ઉપર ક્લિક કરી દઉં છું. ક્લિક કર્યા બાદ તમારે એડ ડિસ્કવરી પર ક્લિક કરી દેવાનું છે. તમે જો એના પર ક્લિક કરશો ત્યારે બધા ફોન્ટ અહીંયા એડ થઈ જશે. તમે જોઈ શકો બધા ફોન્ટ અહીંયા એડ થઈ ગયા છે. તો મિત્રો આવી રીતે તમે પણ ડાઉનલોડ કરી શકો છો અને એડ કરી શકો છો. અને મિત્રો પિક્સલેબમાં તમારે ફોન્ટ એડ ના થાય તો આ વિડીયોને પૂરો જોઈ લેવો. આ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ વિડીયોની મદદથી તમે ફોન્ટને એડ કરી શકો છો. કેમ કે તમારે એડ ના થાય એ પ્રોબ્લેમનું સોલ્યુશન બતાવ્યું છે. તો મિત્રો આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક શીખવા કે થોડુંક કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.